નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, બિહારમાં એક પછી એક બાર બ્રિજ ધરાશાયી થયા બાદ હવે વિદેશથી પણ આવા સમાચાર સામે આવ્યા છે. ચીનના શાંક્સી પ્રાંતમાં એક મોટી દુર્ઘટના સર્જાઈ. અહીં નેશનલ હાઈવે પર બનેલો બ્રિજ આંશિક રૂપે તૂટી પડતા ઓછામાં ઓછા અગિયાર લોકો મૃત્યુ પામી ગયાના અહેવાલ સામે આવ્યા છે. જોકે હજુ પણ ત્રીસથી વધુ લોકોની કોઈ ભાળ મળી નથી, એટલા માટે મૃતકાંક વધી શકે છે. માહિતી અનુસાર ઘટના સ્થળે હાજર લોકોએ કહ્યું કે વાહનોની અવરજવર ચાલુ હતી તે સમયે જ આ બ્રિજનો હિસ્સો ધરાશાયી થઈ ગયો હતો, જેના કારણે અનેક વાહનો સીધા નદીમાં ખાબક્યા હતા, જેના લીધે મોટી સંખ્યામાં જાનહાનિ થઈ હતી. દુર્ઘટનામાં ઘાયલ લોકોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, ત્યારે પ્રશાસને તમામ મદદના આદેશ આપ્યા છે. ચીનના અધિકારીઓએ રવિવારે જણાવ્યું કે સેંગુલ શહેરથી ચાસુઈ કાઉન્ટીમાં આ બ્રિજ આવેલો હતો. શનિવારે સાંજે ભારે વરસાદ અને અચાનક પૂર આવતા બ્રિજનો હિસ્સો ધરાશાયી થયો હતો. અગિયાર લોકોના મોતની પુષ્ટિ થઈ છે અને ત્રીસથી વધુ હજુ ગુમ છે. બ્રિજ પરથી નદીમાં ખાબકેલા પાંચ વાહનો મળી ગયા છે અને રેસ્ક્યુ ઓપરેશન હજુ ચાલે છે.